ભરૂચના જંબુસરમાં ચાલીસથી પિસ્તાલીસ ઈંટ ઉત્પાદક ભઠ્ઠાઓને કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે મોટું નુકસાન પહોંચ્યું. વરસાદમાં કાચી ઈંટો પલળી જતા લાખો ઈંટો ઓગળી ગઈ, જેના કારણે ઉત્પાદકો મૂંઝવણમાં મુકાયા છે. આ નુકસાનથી ઈંટ ઉત્પાદકોની આર્થિક સ્થિતિ પર મોટી અસર પડી. જંબુસરના ઈંટ ઉત્પાદકોએ સરકાર પાસે ભઠ્ઠાઓનું સર્વે કરી આર્થિક સહાયની માંગ કરી, જેથી તેઓ આફતમાંથી બહાર આવી શકે. સરકારે તેમની મદદ કરવા માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ તેવી અપેક્ષા કરી હતી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ જે ગઈકાલે રાત્રે કમોસમી વાવાઝોડા સાથે જે વરસાદ પડ્યો એના કારણે ઈંટ ઉત્પાદક જે જંબુસર તાલુકામાં ત્રીસથી પાંત્રીસ ભઠ્ઠા જે છે એમને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. એમાં લાખોની સંખ્યામાં ઈંટોનું, કાચી ઈંટોનો જે સ્ટોક હતો એ નુકસાન થયું છે. ખરેખર હજુ તો સિઝન ચાલુ છે અને એટલો બધો મોટા પાયે નુકસાન થયું છે. અમે સરકારશ્રી પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે અમારી પાસે અમારું પાછળ થોડું ધ્યાન દોરે, અમે ઇન્સ્પેક્શન કરે કે અમારું શું શું મોટા પાયે દર વર્ષની જેમ નુકસાન થાય છે.